માટે જ કહેવામાં આવ્યું છે કે અજન્માનો લોકા, ભગવાન શિવ એ અજન્મા છે. શિવલિંગનો આપણે મહિમા જાણ્યો, એની ઉત્પત્તિની કથા જાણી, ત્યારે સુંદર મજાની એક વાત તમને કહેવા માગું છું કે કરતા કરે ન કર શકે, કરતા કરે ન કર શકે, શિવ કરે સો હોય. તીન લોક નો ખંડ મેં, તીન લોક નો ખંડ મેં, શિવ સે ભોલા ન કોઈ, શિવ સે ભોલા ન કોઈ. ભગવાન શિવ જેવું એવું કોઈ ભોળું નથી, દયાળુ નથી. તો ભગવાન શિવ એમની જે શિવલિંગની જે પૂજા હોય છે એ પૂજામાં કેવા દ્રવ્યોનો ઉપયોગ કરવો જોઈએ અને વિશેષ તો એ અભિષેક જ્યારે કરતા હોય તો કેવા દ્રવ્યોનો અભિષેક કરવાથી કેવું ફળ પ્રાપ્ત થતું હોય છે એ આપ આ ધર્મપ્રેમી લોકોને જણાવશો.
દહીં, ઘી, મધ અને સાકર વાપરવામાં આવે છે. તો એ દૂધ, દહીં, ઘી અને મધ અને સાકર છે તે પણ અલગ અલગ ફલ સ્વરૂપે છે. કે દૂધનો જો આપણે દૂધના અર્પણ કરવાથી ભગવાન આપણને ધનની પ્રાપ્તિ કરાવે છે. એ ધનની પ્રાપ્તિ થાય કરવી હોય તો દૂધનો અભિષેક કરવો જોઈએ. દહીંનો અભિષેક કરવાથી ભગવાન આપણને સૌ કોઈને પરિવારમાં સુખ અને શાંતિ રાખે છે. પરિવારમાં સુખ અને શાંતિ જોતી હોય તો આપણે સૌએ દહીંથી અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ છે મધથી અભિષેક. શા માટે? મધથી અભિષેક કરવાથી આપણને વિવેકભાઈ જે બીમારી હોય એ બીમારીને દૂર કરવા માટે ભગવાન શિવજી ઉપર મધનો અભિષેક કરીએ તે મધ દ્વારા કરવામાં આવેલો ભગવાન શિવજીનો અભિષેક તે આપણને સર્વ બીમારીથી મુક્ત કરે છે.
જી,
એ બીમારીથી દૂર થવા મધથી અભિષેક કરવો જોઈએ અને બધી જ મનોકામનાની પૂર્તિ કરવી હોય તો ઘીથી ભગવાન શિવજી ઉપર અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ સાકરથી ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે તો તમામ જે ઝઘડાઓ હોય, કોઈ સાથે દુશ્મનાવટ હોય તો દુશ્મનાવટને દૂર કરવી હોય તો ભગવાન શિવજી ઉપર સાકરથી અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન શિવજીને આપણે ચોખાથી, ધાન્યોદકથી ભગવાનને સ્નાન કરાવીએ તો એનાથી ધન અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ભગવાનને આપણે અલગ અલગ પાત્રમાં તલથી ભગવાનને અર્પણ કરીએ તો તમામ જે પાપ છે તે પાપ પણ આપણા નાશ થઈ જાય છે. ત્યારબાદ ભગવાનને જવ અર્પણ કરીએ તો આપણને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે કે ભગવાનને શેરડીનો રસ છે. ત્યારબાદ ભગવાનને ઘઉંથી, આવા વિવિધ અલગ અલગ દ્રવ્યથી ભગવાન શિવજી ઉપર અભિષેક કરવામાં આવે છે અને જે અભિષેક કરવાથી આપણને ભગવાન શિવજી એ પૂર્ણ આયુષ્ય પ્રાપ્ત કરાવે છે. શિવપુરાણમાં લખેલું.